જય જવાન, જય કિસાન. મિત્રો, વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ. અંત વિનાના હજારો સ્વરૂપવાળો, હજારો ચરણ, મસ્તક, સાથળ અને બાહુબળવાળા પરમાત્મા, તમને નમસ્કાર હો. હજાર નામવાળા અને હજાર કોટી યુગને ધારણ કરનારા એવા શાશ્વત બ્રહ્મ સ્વરૂપના નમસ્કાર હો. જેની નાભીમાં કમળ એવા ભગવાન વિષ્ણુને નમસ્કાર હો. જલમાં શયન કરનાર શ્રી વિષ્ણુ ભગવાનને નમસ્કાર હો. હે કેશવ, હે વાસુદેવ, આપને નમસ્કાર હો. જે વાસુદેવના વાસથી ત્રણેય લોક વાસનાવાળા છે અને જે સર્વે પ્રાણી પદાર્થની નિવાસસ્થાન છે એવા વાસુદેવને નમસ્કાર હો. બ્રહ્મ સ્વરૂપ અને સૌ બ્રહ્માંડના હિત કરનારા એવા દેવને નમસ્કાર હો. જગતનું હિત કરનાર શ્રી કૃષ્ણને નમસ્કાર હો. ગોવિંદ સ્વરૂપને નમસ્કાર હો. જેમાં આકાશમાંથી પૃથ્વી પર પહેલું પાણી સમુદ્રમાં જાય છે તેમ બધા દેવોના કરેલા નમસ્કાર ભગવાન કેશવ પ્રતિ જાય છે. જેમાં શ્રી હરિનું પૂજન થાય છે એવા માર્ગ નિષ્કુટ અને શ્રી હરિના ભજન પૂજન વિનાનો માર્ગને કુમાર્ગ જાણો. બધા વેદો જાણવાથી જે પુણ્ય થાય છે અને સર્વ તીર્થથી જે ફળ મળે છે તે સમગ્ર કુળ દુષ્ટનો નાશ કરનારા શ્રી વિષ્ણુ ભગવાનની સ્તુતિ શ્રદ્ધાપૂર્વક કરવાથી મળે છે. જે મનુષ્ય શ્રી હરિના મંદિરમાં નિત્ય તણાવ પ્રભાત, મધ્યાહન, સાયંકાળ બે વાર કે એક વાર પણ વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરે છે તે સર્વે પાપકર્મોનો નાશ પામે છે. જે મનુષ્ય આ સ્તોત્રનો પાઠ ભાવભક્તિથી કરે છે તેના શત્રુ બળી જાય છે, તેના ઉપર સર્વગ્રહ શાંત રહે અને તેના સર્વ પાપનો નાશ પામે છે. જેને શ્રદ્ધા ભક્તિપૂર્વકના સ્ત્રોતનું ધ્યાન કરવાનું કે શ્રવણ કર્યું કે પાઠ કર્યું તેણે સર્વ દાન આપ્યું અને દેવોની રૂડા પ્રકાર પૂજા કરી એવા સમજવું. જે મનુષ્ય દરેક બારસને દિવસે મારી સમીપ આ સહસ્ત્ર નામનો પાઠ કરે છે તેણે આલોક કે પરલોકમાં કોઈ પણ ઠેકાણે ભય રહેતો નથી અને તેને કરોડો કલ્પના પાપ ધીમે ધીમે બળી જાય છે. હે અર્જુન, જે મનુષ્ય પીપળાને પાસે કે તુલસીની પાસે બેસીને આ શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરે છે તે કરોડો ગાયોના ધનનું ફળ પામે છે. વળી જે મનુષ્ય નિત્ય શિવાલયમાં અથવા તુલસીના વનમાં બેસીને નિત્ય શ્રી વિષ્ણુ સહસ્ત્રનું નામ પાઠ કરે છે તે મોક્ષને પામે છે એવી એક ચક્રધારી ભગવાનનું વચન છે. ઇતિ શ્રી જન્મ મહાભારત ભીષ્મ યુધિષ્ઠિર સંવાદે શ્રી વિષ્ણુ દિવ્ય સહસ્ત્ર સ્ત્રોત સંપૂર્ણ. શ્રી કૃષ્ણ મસ્તુ. શ્રી કૃષ્ણ વિષ્ણુ સહસ્ત્ર નામનું પાઠ પૂર્ણ.